બનાસકાંઠા જિલ્લાના વિભાજનના નિર્ણય બાદ વિવાદ સર્જાતા બનાસકાંઠા કલેક્ટર દ્વારા જનમત માંગવામાં આવ્યા. ત્યારે ધાનેરા તાલુકાના જડિયા ગામમાં દૂધ ડેરીમાં દૂધ ભરાવતા ગ્રાહકોને ધાક ધમકી આપી વાવ થરાદ જિલ્લામાં સમર્થન આપવા માટે દબાણ કરવામાં આવતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. જડિયા ગામમાં દૂધ ડેરી દ્વારા ગ્રામજનોને વાવ થરાદ જિલ્લામાં સમર્થન આપવાના ફોર્મ ભરવા માટે દબાણ કરવામાં આવતું હોવાના પણ આક્ષેપ કરાયા છે. ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે જો તમે વાવ થરાદ જિલ્લામાં સમર્થન નહીં કરો તો તમારું દૂધ બંધ કરી દેવામાં આવશે. ત્યારે જડિયા ગામના ગ્રામજનો અને ગામના આગેવાનોએ એકત્રિત થઈને આક્ષેપ સામે વિરોધ નોંધાવ્યો હતો. ગામના આગેવાનો, ડેરીના મંત્રી અને ડેરીના ચેરમેન સહિત તમામ લોકોનું કહેવું છે કે ડેરી દ્વારા આ પ્રકારનું કોઈ દબાણ કરવામાં આવ્યું નથી અને ડેરી ઉપર કરવામાં આવેલા આક્ષેપો તદ્દન પાયાવિહોણા છે.
જડિયા ડેરીના અમે મેમ્બર છે, દૂધ ભરાવે છે. દૂધમાં કોઈ શંકા બીજો કોઈને દાબ દબાણ દીધી નહીં. મરજીથી લોકોએ આવે સહી કરી છે, એમાં કોઈની તકલીફ નહીં. કોઈને તકલીફ આવી હોય આશરે ઘરે જાય બધું અને ચેક કરે. ઉપર કેમેરા લાગેલા 24 કલાક ખોલે. મીડિયા વાળાને જે મેલ્યું એ મીડિયા વાળો ભાઈ આવીને ચેક કરે તો સાચો દેખાશે ને કોઈક મેલે ડાયરેક્ટ મેલે એને જે બદનામ થાય મીડિયા વાળા ભાઈથી કોકરા કહેવાય ખોટું કામ કરે. બાકી સહી સલામત જેવું આ તો ખેડૂત કામ કરે એટલે નવરા ના હોય એટલે કે મોરે આવે ડેરી અમે સહી કરશે. પછી એ સહી કોઈની પાપતી બાપતી કરાવી, કોઈ અમારા ફાળો કરેલી પાપતી કરાવી, કોઈ ડેરીમાંથી કે બીજી કોઈ નહીં લીધી.
બે દિવસ વીડિયો વાયરલ છે ને એ તદ્દન પાયા વિહોણા છે, ખોટું છે. કોઈને આપણે પ્રેશર કરાયું જ નથી કે તમે સહી કરો વાવ થરાદમાં જવા, એવું કોઈ હે જ નહીં. અમારા કેમેરા એ ચાલુ જ છે, કોઈને જે દેખાતો હોય તો ખોલી જોઈ. અને એ બધું અમે બદનામ કરવાનું જ કર્યું છે. ડેરીને બદનામ કરવા માટે જ આ બાજુ કાવતરું છે, બીજું કંઈ નથી.